શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલને કિડની ડાયાલિસિસ મશીન માટે શ્રી એમ એમ ટિમડેવાલ ટ્રસ્ટ દ્વારા રૂપિયા દસ લાખનું અનુદાન આપવામાં આવ્યું છે એમ એમ તિબડેવાલ ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા આવા સારા હેતુ માટે મદદરૂપ થવા ખાતરી આપી હતી આજ રોજ શ્રીમતી સ્નેહલતા લતા ટિમડેવાલના સ્મરણાર્થે શ્રી એમ એમ ટિમડેવાલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલને દસ લાખ છ હજાર ચાર સોડતાલીસનું કિડની ડાયાલિસિસ મશીન માટે દાન આપવામાં આવ્યું હતું શ્રી સંતોષ તિબડેવાલે આ પ્રસંગે જણાવ્યું હતું કે હોસ્પિટલ ચાલીસ વર્ષથી વધુ સમયથી દર્દીઓને ઉત્તમ સેવાઓ પૂરી પાડે છે ખાસ કરીને ગરીબ ગ્રામીણ શહેરી અને આદિવાસી દર્દીઓને આ હોસ્પિટલમાં ખૂબ જ સારી ગુણવત્તાની આરોગ્ય સેવા આપવામાં આવે છે અને એમ એમ ટિબળેવાલ ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા આવા સારા હેતુ માટે મદદરૂપ થશે હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી કમલેશ સુદાણીએ જણાવ્યું હતું કે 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 ટીબડેવાલ કુટુંબ અને તેમના સહયોગથી અગાઉ પણ કેન્સર હોસ્પિટલને ઉમદા સહયોગ સાંપડ્યો છે આ પ્રસંગે શ્રી અભિનવ ટીબડેવાલ શ્રી રાજુભાઈ ટીબડેવાલ શ્રી મહેશ ટીબડેવાલ ઉપસ્થિત રહ્યા હતા અને હોસ્પિટલના ઉપાધ્યક્ષ ડોક્ટર આત્મિયા ડેલીવાલાએ સર્વ મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને ફેમિલી અહીંયા હાજર છે તો એમણે જ્યારે કેન્સર સેન્ટર શરૂ થયું ત્યારે પણ ભાભીની યાદમાં એક લાખ રૂપિયાનું ડોનેશન આપેલું અને આજે એમના ફેમિલી અને એમના ટ્રસ્ટ વતી દસ લાખ આપે છે આ ઉપરાંત આની વિશેષતા એ છે કે સામેથી ડોનેશન દેવા આવ્યા છે અમારે ભાગવા જવાનું જરૂર નહોતી પડી સામેથી એમનો ફોન આવ્યો કે મને આપ દસ લાખ આપવા છે આ ઉપરાંત એમણે અમારા સૌના મિત્ર એવા ડૉક્ટર નવીનભાઈ અને વર્ષાબેનને પણ ઇન્સ્પાયર કર્યા અને એમના ટ્રસ્ટ દ્વારા પણ ફોર્ટી સેવન પોઈન્ટ ફાઇવ લાખ રૂપીસનું ડોનેશન સેન્ટર શરૂ થયું ત્યારે અપાવ્યું હતું એ માટે પણ હું ત્યાંબેન મોદી હોસ્પિટલ વતી એમનો Khub khub